Holi અને ધૂળેટીના તહેવારને લઈને junagad શહેરના વિસ્તારની અંદર લોકો ખરીદી માટે ઉમટી પડ્યા છે. ખાસ કરીને રજાનો દિવસ હોવાથી junagad શહેરના લોકો અંતિમ સમયે હોળી ધૂળેટીના તહેવારને લઈને નાના બાળકો સાથે ખરીદી કરવા બજારમાં ઉમટ્યા છે. ત્યારે આ વખતે ધૂળેટીના તહેવારને લઈને રંગોમાં પણ પ્રાકૃતિક રંગોનો તેમજ સંપૂર્ણ સ્વદેશી વસ્તુઓનો જ ઉપયોગ થતો હોવાનું વેપારીઓ દ્વારા પણ જણાવવામાં આવી રહ્યું છે.
હોળીનો તહેવાર આજે જ્યારે છે ત્યારે આવતીકાલે ધૂળેટીનો પણ તહેવાર ઉજવવાના છે. હાલ આપણે આવી પહોંચ્યા છીએ Junagadhના આઝાદ ચોક વિસ્તારની અંદર. હાલ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જે હોળી ધૂળેટીની તૈયારી છે એમાં ખરીદીની અંદર અંતિમ ચરણની અંદર લોકો છે એ હાલ મોટી સંખ્યામાં ખરીદી કરવા આવી રહ્યા છે. આજે જ્યારે રજાનો દિવસ છે ત્યારે જોઈ શકાય છે અવનવા રંગો જે છે એ લોકો ખરીદી કરી રહ્યા છે. આપણે આપણી સાથે અહીંયા જોડાયા છે એક ખરીદદાર, એક જે ગ્રાહક છે, સીધા એમની સાથે વાત કરીશું. જી, શું કહેશો, આજનો તહેવાર છે અને ખાસ કરીને અવનવા રંગો લેવા આવ્યા છો આજે?
આવતીકાલે હોળીનો તહેવાર છે, તેના માટે આપણે ખરીદી કરવા હું આવ્યો છું. તો આપણે વર્ષો ઉલ્લાસથી મનાવીએ દર વર્ષે હોળી, તો આપણે રંગો.
આ વર્ષે શું નવું આવ્યું છે માર્કેટમાં?
આ ઓકે, હર્બલ કલર, ગુલાલ કલર આવ્યા છે.
અને
એ નાના બાળકોને પણ લગાડીએ તો આપણને કાંઈ નુકસાન કરે
ખાસ કરીને આ વખતે ચાઇનાનો માલ માર્કેટમાં નથી આવ્યો.
ના, એ દેખાતો નથી. બધો એ આપણો લોકલ જ, લોકલ ફોર ઇન્ડિયાનો જ બધું છે.
લોકોને શું અપીલ કરશો લોકલ વોકલનું જે સૂત્ર છે એને લઈને?
આપણે હું કઈ હર્બલ ગુલાલ અને જે નુકસાન ન કરે એ રંગોનો આપણે ઉપયોગ કરવો જોઈએ, પાકા કલરનો ઉપયોગ ન.
બિલકુલ તે કહી શકાય કે ગ્રાહકો દ્વારા પણ કહેવામાં આવી રહ્યું છે કે જે પાકા કલરો છે એનો દુરુપયોગ કરવો જોઈએ અને જે આપણા સાત્વિક કલરો છે, જે શરીરને નુકસાન ન કરે એવા કલરનો જ ઉપયોગ કરવો જોઈએ. આપણી સાથે વેપારી જોડાયેલા છે, આપણે સીધા જ એમની સાથે વાત કરીશું. જી, જણાવશો આ વખતે કેવો માહોલ છે, કઈ રીતે વેરાયટીઓ છે?
મારું નામ સાગર કટારિયા છે. અમે આઝાદ ચોક પોસ્ટ ઓફિસ ઉપર સીઝની વેપાર કરીએ છીએ. તો જે હોળીના તહેવારને જોઈને છેલ્લા 2-3 દિવસથી એમાંથી કાલની ને આજનો જે ઘરાકી છે એમ એક મેળામાં કેમ માણસો ઉમટી પડ્યા હોય એની જેમ ઉમટી પડ્યા છે. તમે આમ જોઈ રહ્યા છો ખરીદી કરવામાં Junagadhની એક જનતા જે અમારા નાના એવા વેપારી પાસે ખરીદી કરવાની અગ્રતા રાખે, તો અમે એને ખૂબ ખૂબ આભારી છે. અને નવું એક જોવા જાય તો આ વખતે હર્બલ કલર આવ્યા, જે ઓર્ગેનિક કલર આવે છે બધા. આ તમે નાના બાળકો પણ રમી શકે, આંખમાં જાય કે કોઈ નુકસાની નથી થતી, એ પણ એક બહુ સારી વાત છે. મોટામાં મોટી વસ્તુ એ કહેવાય કે ઇન્ડિયાનો માલ છે. ટોટલ વસ્તુ આપણી હવે જે ચાઇનાનો માલ આવતો તો એ બંધ થઈ ગયો, હવે આ વખતે ઇન્ડિયાનો છે. હરિયાણા છે, રાજસ્થાન છે, એવી અલગ અલગ સ્ટેટમાં, દિલ્હી છે, આવા સ્ટેટમાંથી આ વસ્તુ માલ બનાવવામાં આવે છે. અને ખાસ તો જોવા જઈએ તો ભાવમાં પણ થોડોક વધારો છે, પણ એક આપણો ઇન્ડિયાનો તો માલ છે તો એ સારું કહેવાય. તો Junagadhની જનતાને અમે ખૂબ ખૂબ આભારી છે કે અમારા નાના એવા વેપારીઓ પણ ખરીદીની અગ્રતા રાખે છે. એમાં તમે જોવા જાવ તો ઇલેક્ટ્રિક ગન આવી છે, જો તમે આ ઇલેક્ટ્રિક છે, વોટરપ્રૂફ, વોટરને આવે ને ઇલેક્ટ્રિક આવે, ચાર્જેબલ આવે છે, તો સારું કહેવાય. તો આ હર્બલ કલર છે, એક તમે જોવા જાવ તો પર્યાવરણને પણ નુકસાન નથી, પાણીનો બચાવ થાય છે, એમને એમ કપડાથી સાફ થઈ શકે છે, પાણીનો જરૂર નથી પડતી. Thank you. જય હિન્દ, જય ભારત.
સાગરભાઈ, ખાસ કરીને વાત કરવામાં આવે તો આ વખતે જે અંતિમ દિવસે જે હવે ગણતરીની કલાકો બાકી રહ્યા છે ત્યારે માર્કેટની અંદર વધારે ભીડ જોવા મળી રહી છે, શું કારણ હોઈ શકે છે?
કારણ એવું છે કે રજા છે ને, એક દિવસ અમને વેપારીને પણ રજાનો દિવસ મળ્યો વેપાર માટે, તો રજાને જોઈને આજે તમે જોવું ને આ પોસ્ટ ઓફિસ રોડ આખો, પંચાળી ચોક આખો ખચાખચથી પબ્લિકથી ભરેલો છે, તો એ એક બહુ સારી વાત કહેવાય. પણ માહોલ એ છે કે રજાનો દિવસ છે તો લોકો ખરીદી કરવા ઉમટી પડ્યા છે, ઉમટી પડ્યા છે, એ રીતનું કહેવાય છે.
બિલકુલ તે કહી શકાય. હાલ જે દ્રશ્યોમાં પણ આપણે જોઈ રહ્યા છીએ, મોટી સંખ્યાની અંદર લોકો જે છે આજે અંતિમ દિવસે આ રજાના માહોલને લઈ એક તરફ ચૂંટણીનો માહોલ છે તો બીજી તરફ તહેવારના પણ માહોલને યથાવત રાખવા માટે થઈ અને અંતિમ ચરણની અંદર લોકો છે એ ખરીદી માટે ઉમટી રહ્યા છે. આજે રાત્રે હોલિકા દહન થશે અને કાલે ધામધૂમપૂર્વક આ ધૂળેટીનો તહેવાર, રંગોનો તહેવાર ઉજવવામાં આવશે. ત્યારે Indianews તરફથી પણ આપ સર્વેના બંને તહેવારોની શુભકામનાઓ પાઠવવામાં આવે છે. Bhavik Joshi, India news, Junagadh.
ફાગણ મહિનાની પૂનમના રવિવારે હોળીના તહેવારને લઈને ઠેર ઠેર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ત્યારે વડોદરા જિલ્લાના ડભોઈ શહેરમાં દરેક સ્થાને ધાણી, ચણા, ખજૂર, હરડા અને કોપરાની ખરીદી કરવા રાહદારીઓની કતારો જોવા મળી હતી. છેલ્લા કેટલાય દિવસોથી બજારમાં ભીડ ન હોવાના લીધે મંદી જેવો માહોલ સર્જાયો હતો, પરંતુ હોળીના તહેવારને ફક્ત એક જ દિવસ બાકી હતો તે પહેલાં બજારમાં ખરીદી કરવા લોકોનો ધસારો જોવા મળ્યો, જેથી વેપારીઓએ રાહત અનુભવી હતી. ડભોઈ સહિત આસપાસના ગામના લોકો ડભોઈમાં ખરીદી કરવા આવતા બજારમાં રોનક જોવા મળી હતી. હોળીની વાત કરવામાં આવે તો તહેવારનો પ્રથમ દિવસે હોળી અને બીજા દિવસે ધૂળેટી તરીકે ઓળખાય છે. હોળી ફાગણ મહિનાની પૂનમના દિવસે મનાવવામાં આવે છે. આ દિવસે સાંજે ગામના પાદર કે મુખ્ય ચોક જેવા સ્થાન પર છાણા લાકડાની હોળી તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ તમામ લોકો ત્યાં વાતે ગાતે ભેગા થઈ અને હોળી પ્રગટાવે છે. લોકો તેની પ્રદક્ષિણા કરે છે તેમજ શ્રીફળ, ધાણી, ચણા વગેરે પવિત્ર મનાતી વસ્તુઓથી તેમનું પૂજન કરે છે. જોકે ભારતમાં વિવિધ પ્રાંતો અને સમુદાયોમાં હોળીની ઉજવણીની અલગ અલગ રીતો અને પરંપરા છે, પરંતુ દરેકની ભાવના એક જ હોય છે કે હોળી પ્રગટાવી અને આસુરી તત્વોનો નાશ કરવો અને દેવી શક્તિઓનું સન્માન કરવું.
પવિત્ર હિન્દુઓનો આસ્થાનો તહેવાર એટલે હોળી પર્વ. હોળી પર્વની અંદર ઋતુચક્રનું પણ બદલાવ થતો હોય છે, શિયાળો જઈને ઉનાળો આવતો હોય છે, ત્યારે હિન્દુ સમાજના આસ્થાના પ્રતિક રૂપે ધાણી, ચણા, ખજૂર ખાઈ અને એ દિવસે હોળીના પર્વ દિવસે ધાણી, ચણા, ખજૂર ખાઈને હોળી માતાની પૂજા કરી અને આપણે તહેવાર મનાવતા હોય છે. અને આ હિન્દુ સમાજને એક આસ્થાનું પ્રતીક છે. જ્યારે ભક્ત પ્રહલાદ હોલિકામાં દહન થયા ત્યારે હોલિકા બળીને ભસ્મ થઈ ગઈ હતી, પણ પ્રહલાદને કશું થયું ન હતું. ત્યારથી જ આ હિન્દુ સમાજને એક આસ્થાનું પ્રતીક સમાન જ્યારે હોળી મનાવતા હોય ત્યારે સર્વ હિન્દુ સમાજના લોકો આ હોળી પર્વ ઉત્સાહથી મનાવે છે. અને એ દિવસે એક રંગ ઉત્સવનું પણ આયોજન થાય છે. એમાં દરેક રંગોને એક સાથે લઈને રંગ ઉત્સવનું પણ આયોજન કરતા હોય છે. અને આપણા 7 રંગ છે, એમાંથી દરેક રંગ એક મેચ થઈને એકબીજાને હોળીની શુભકામનાઓ આપવામાં આવે છે. અને આ હોળીના પર્વમાં હિન્દુ સમાજ બહુ આસ્થાથી મનાવે છે. એની બીજા દિવસે ધૂળેટીનો પર્વ મનાવવામાં આવે છે. ધૂળેટીમાં એકબીજાના મનભેદો, મતભેદો દૂર થાય એના માટે ધૂળેટી પર્વ પણ મનાવવામાં આવે છે. અને ધૂળેટીનો પર્વ એક ઉત્સાહથી મનાવવામાં આવે છે અને એકબીજાને કલર લગાવીને પોતાના મનભેદ, મતભેદ અને કોઈને મન દુઃખ થયું હોય તે પણ એક ભૂલવાનો એક વિષય છે. ખૂબ ઉત્સાહ અને આનંદથી આ હોળી પર્વ મનાવે છે. જય શ્રી રામ. હોળી પર્વમાં જ્યારે હોળિકા દહન કરવાનું ત્યારે